શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની જય, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય, કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. આજે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરાનો 79મો પાટોત્સવ એનો કાર્યક્રમ છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ કે જેમને અક્ષર પુરુષોત્તમ મહારાજની ઉપાસનાનું સુંદર કાર્ય કર્યું છે, એવા શાસ્ત્રીજી મહારાજ એમના વરદ હસ્તે 1945ની સાલમાં અટલાદરા મંદિરની પ્રતિષ્ઠા ભવ્યતાપૂર્વક ઉજવાયેલી. આ પાટોત્સવની અંદર શોભાડવા માટે સંસ્થાના સદગુરુ સંત પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી ખાસ પોતે બોચાસણથી પધાર્યા છે. સવારે એમને સુંદર મજાનો અભિષેકનો લાભ આપ્યો, સાથે હજારો હરિભક્તો અને સંતો એના સાનિધ્યની અંદર મહાપૂજાનો પણ સુંદર લાભ છે પ્રાપ્ત થયો છે. મહાપૂજાની અંદર ખૂબ સુંદર મજાની પ્રાર્થના કરવામાં આવી છે કે સમગ્ર વિશ્વની અંદર શાંતિ થાય, સારામાં સારો વરસાદ થાય, સમગ્ર દેશ અને દુનિયાની અંદરથી આતંકવાદ છે દૂર થાય, એના માટેની પ્રાર્થના પણ કરવામાં આવી છે. ગુરુવર્ય પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમને પણ આ તબક્કે ખૂબ જ મોટા આશીર્વાદ પાઠવેલા છે. તો આજરોજ આ ભવ્ય પાટોત્સવનો સુંદર લાભ સર્વે ભક્તોને પ્રાપ્ત થયો છે. દર્શનનો લાભ પણ બધા ભક્તો માટે આ પ્રમાણે પ્રાપ્ત થઈ રહ્યો છે. આ નિમિત્તે બધા ભક્તો સાથે ગ્રામજનો એ પણ મહાપ્રસાદનો લાભ લેવા માટે, દર્શન કરવા માટે પધારશે.